બનાસકાંઠાની લાખણી APMCમાં ભાજપની પેનલ જીતી. લાખણી માર્કેટયાર્ડની ખેડૂત વિભાગની 10 બેઠક માટે 21 ઉમેદવાર અને વેપારી વિભાગની 4 બેઠક માટે 6 ઉમેદવાર વચ્ચે ખરાખરીનો ચૂંટણી જંગ જામ્યો હતો. બાદમાં મંગળવારે માર્કેટયાર્ડમાં મતદાનની કામગીરી હાથ ધરાઈ હતી, જેમાં 1958 ખેડૂત મતદારો પૈકી 1940 ખેડૂત મતદારોએ મતદાનની પ્રક્રિયામાં ભાગ લીધો હતો. આ ઉપરાંત 25 વેપારી મતદારો પૈકી તમામ 25 વેપારી મતદારોએ મતદાન કર્યું હતું. આમ 99% મતદાન થયું હતું, જેની બુધવારે મતગણતરી હાથ ધરવામાં આવતા ખેડૂત વિભાગમાં ભાજપના રબારી નારાયણભાઈ નાગજીભાઈ અને રબારી લીલાભાઈ દાનાભાઈ, ચેલાણા સંજયભાઈ મોતીભાઈ, રબારી પાંચાભાઈ માધાભાઈ, પરમાર દેવજીભાઈ નાથુભાઈ, રબારી પનાભાઈ કાળુભાઈ, પટેલ દલાભાઈ પુનમાજી અને પટેલ નાનજીભાઈ તેજાજી તેમજ કોંગ્રેસના ચરકટા ઢેગાભાઈ કરસનભાઈ અને દેસાઈ માલાભાઈ નારાયણભાઈ વિજેતા જાહેર થયા હતા. જ્યારે વેપારી વિભાગમાં પટેલ મદરુભાઈ હંસાજી 23 મત, પટેલ મદરુભાઈ ઉકાજી 20 મત અને પટેલ હરિભાઈ કાળાભાઈ 20 મત મળી અને માળી ત્રિકમાભાઈ નવાજી 20 મત મળતા વિજેતા જાહેર થયા હતા. જ્યારે રબારી ઈશ્વરભાઈ વાહાજીભાઈ 8 મત અને દરજી ધીરજભાઈ પ્રતાપભાઈને 5 મત મળતા પરાજય થયો હતો અને વિજેતા ઉમેદવારોને તેમના સમર્થકોએ ફુલહાર પહેરાવીને જીતની ખુશાલી મનાવી હતી.
લાખણી માર્કેટયાર્ડની ચૂંટણીની ગણતરી હતી, એમાં વેપારી પેનલમાં જે અમે ભારતીય જનતા પાર્ટીએ અમને મેન્ડેટ આપ્યા હતા એ ચારે ચાર ઉમેદવાર ભારે ભારે બહુમતથી જીત થયેલ છે અને તમામ વેપારી મિત્રોએ અંકમંદ રહી અને ભારતીય જનતા પાર્ટી જે ઉમેદવાર મૂક્યા એ ઉમેદવારોને પૂર્ણ બહુમતીથી પૂર્ણ સાથ સહકાર આપી અને જીતાડ્યા છે. એ બદલ અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ પાટીલ સાહેબ, રજનીભાઈ પટેલ સાહેબ, ઝોન મહામંત્રી શ્રી, અમારા એસોસી જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા સાહેબ, અમારા લોકલાડીલા ધારાસભ્ય, આ વિસ્તારની ચિંતા કરતા કેશવ ચૌહાણ સાહેબ અને અમારા જિલ્લા સંઘના ચેરમેન બાબરાભાઈ ચૌધરી સાહેબે જે પાર્ટીમાં રહી અને જે કામ કરી અને જે અમારા ઉપર ભરોસો મૂક્યો એ ભરોસોને અમારા વેપારી મિત્રોએ ખરો ઉતાર્યો બદલ વેપારી મિત્રો ખૂબ ખૂબ આભાર.